કટોકટીના પચાસ વર્ષની યાદમાં આપણે આ સંવિધાન હત્યા દિવસ ઉજવવાનો અને સમર્પણ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ દીપ જ્યોતિ રૂપે તેઓની સંઘર્ષ કરનારા લાખો લોકોની ભાવનાઓને સન્માન કરવાનો કાર્યક્રમ એટલે કે સ્વાગત કરશે. નડિયાદનું નામ પડે ત્યાં હંમેશા પંકજભાઈનું ડોક્ટર અભિવાદન છે સાહેબશ્રી.
ઓકે. આ બાજુ.
ભાઈ.
ઓકે.
સન્માન વિધિના કાર્યક્રમ અહીંયા પૂર્ણ થવા જઈ રહ્યા છે. અત્યારે.
ઘણી વખત અમે યાદ કરીએ છીએ, હું અને મારા પત્ની. મારા પત્ની કેટલાક લોકોએ કહ્યું કે દુર્ગાબેનને અહીંયા બોલાવો, પણ એમની અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો હોય તો કોઈ દિવસ મારા ઘરે આવજો, તમને હું સંભળાવીશ. અને છેવટે.
સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમ સંદર્ભે આપણી વચ્ચે ખાસ રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ ઇમરજન્સી.
મિત્ર માન્ય પંકજભાઈ, માન્ય જાહ્નવીબેન, માન્ય.
કરવાના કલંકિત અધ્યાયને પણ આજે મહાપાપ કર્યું હતું. આ નિર્ણય ભારતના સિપાહીઓ અને દેશના સમાચાર માધ્યમે પણ કટોકટીના એ વર્ષોમાં વેશ પલટો કરીને સંવિધાનની રક્ષા માટે સતત કામ કર્યું હતું અને એ સમયની ક્રિયા માટે તેમને છોડવાના નહીં એવી નિર્દયતા આ સરકારે બતાવી છે. લોકશાહીનો અવાજ દબાવીને.
कहा था कि कॉन्स्टिट्यूशन सुप्रीम है, तो उसकी हत्या कौन कर सकता है?
જે આજે સંવિધાન.
પચાસ વર્ષ પહેલાં ભારતની અંદર ભારતના બંધારણના આપેલા જે મૂળભૂત નાગરિકના અધિકારો હતા એને વંચિત રાખીને ઇન્દિરા ગાંધીએ જે કટોકટી લાદીને લોકોના અધિકારો ઉપર તરાપ મારી હતી અને લોકશાહીની હત્યા કરી હતી, એના પચાસ વર્ષની ઉજવણીના કાર્યક્રમના સંદર્ભમાં આજે અમે અહીંયા બધા ભેગા થયા છે અને લોકોને પોતાના બંધારણીય અધિકારો પ્રત્યેની જાગૃતિ થાય અને કેવા સંજોગોમાં કેવી રીતે બંધારણના અધિકારોની હત્યા થઈ હતી એ બાબતનો ચિતાર આપવાનો આજનો અમારો કાર્યક્રમ રહ્યો છે.